એક ગાઢ જંગલ હતું. આ જંગલમાં એક કબૂતર તેના બે બચ્ચાઓ સાથે રહેતું હતું. કબૂતર રોજ સવારે ઉઠીને બચ્ચાઓ માટે પાણી લઈ આવે અને ખાવાનું ચણ લઈ આવે. હવે એક દિવસની વાત છે, આ કબૂતર તેના બચ્ચાઓ માટેના ખોરાકની શોધમાં નીકળ્યું હતું. હવે તેની નજરે એક લાલ બેરીવાળો નાનો એવો છોડ જોયો. તેને ખુશીથી તેના બચ્ચાઓ માટે તેને બેરી લીધા અને કબૂતર આ બેરી લઈને ઘેર આવ્યું. હવે કબૂતરે તેના બચ્ચાઓને બેરી ખવડાવી. તેના બચ્ચા ખૂબ જ પ્રેમથી આ બેરી ખાવા લાગ્યા. ત્યારબાદ કબૂતર તેના બચ્ચાઓ માટે પાણીની શોધમાં નીકળી પડ્યું. તેની નજરે એક નાની એવી બોટલ પડી અને તેણે તે બોટલને ચાંચ વડે ઉપાડીને નદીમાંથી પાણી ભર્યું. હવે કબૂતરે આ પાણી જંગલમાં ઉગેલા છોડને પાયું. હવે એક દિવસની વાત છે, આ જંગલમાં બે છોકરાઓ રમતા રમતા આવે છે. તેઓ પોતાના કાગળ બાળી રહ્યા છે અને આગ લાગવા લાગી છે. હવે આગ વધવા લાગી, જેનાથી કબૂતર અને તેના બચ્ચાઓ ડરી ગયા. કબૂતર હવે મદદ માટે ગયું અને તેને નદીમાં તરતા બે હંસ મળ્યા. તેણે તેમને આગ વિશે પૂછ્યું ત્યારે કબૂતર અને હંસ આગ ઓલવવા માટે સાથે મળીને કામ કરે છે. કબૂતર બોટલમાં પાણી લાવે છે અને હંસ તેની ચાંચમાં પાણી ભરીને આગ ઉપર ફેંકે છે. હવે ત્યારબાદ તેઓ એક હાથી પાસે ગયા અને તેમને મળ્યા અને તેણે પણ તેમને મદદ માટે કહ્યું. ત્યારે હાથીભાઈ તો પોતાની સૂંઢ વડે પાણી ભરીને આગ પર જોરદાર છંટકાવ કરવા લાગ્યા અને આગ ઓલવવામાં મદદ કરી. ત્યારે જંગલના પ્રાણીઓ આગ ઓલવવામાં સફળ થયા અને ખુશ ખુશ થઈ ગયા. છેવટે કહે છે કે બધા જ મિત્રો નદીમાં ભેગા થાય છે અને ખુશીઓથી રમે છે અને હસે છે.